જય શ્રી રામ મિત્રોને ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ તો શું કહું, ગુડ ઇવનિંગ કહેવાનો ટાઈમ આવ્યો, કારણ કે વાગી ગયા છે અત્યારના 5, 5:30 જેવું થયું છે. તો કંઈ નહીં, તો ચલો ફર્સ્ટ ક્લાસના આવી ગયા છે આપણે મેદાન ઉપર. જોઈ લો, અત્યારે કંઈ ક્રિકેટ રમવાનું ચાલુ નથી, કોઈ છે જ નહીં અવેલેબલ. તો વિચાર્યું ચલો વ્લોગિંગ કરી લઈએ સ્ટાર્ટ. તો ચલો હવે જઈએ છીએ. હવે અહીંયાથી મારી બેસ્ટ બેસ્ટ મુમેન્ટ જગ્યા ઉપર જવું, પછી તમને મળું. તો ચલો ટાટા બાય બાય. તો ફાઇનલી આવી ગયા છે બેસ્ટ મુમેન્ટ જગ્યા. એનું વાતાવરણ એક નંબર જ છે, જ્યાંથી આપણા કરિયરની મુમેન્ટની શરૂઆત થઈ ગઈ એ જગ્યા પર આવી ગયો છે. અહીંયાથી જ મને વિચાર આવ્યો હતો યુટ્યુબ ચેનલનો. હજી એક બીજી એક જગ્યા છે, ત્યાં પણ તમને લઈ જાઉં. ત્યાં તો આપણે વ્લોગિંગનું સ્ટાર્ટિંગ ત્યાંથી કરી હતી. તો ચલો let's go, આપણા કરિયરની શરૂઆત મુમેન્ટ આવી ગયા છે તે જગ્યા પર. તો ચલો let's go, અહીંયાનો વ્યૂ એક નંબર છે. ચલો તો ફાઇનલી પહોંચવા આવી ગયા છે આપણા બેસ્ટ મુમેન્ટ વાળી જગ્યા પર. તો ચલો લઈ જાઉં તમને એ જગ્યા પર. હવે બસ થોડીક જ વાર છે જેથી આપણે યુટ્યુબ ચેનલનો ફર્સ્ટ વ્લોગ આવ્યો હતો. તો ચલો, બધા કહેતા હશે ઘરનો હતો, પણ ઘરનો નહોતો, એ વ્લોગ અહીંયાનો હતો. તો ચલો બસ પહોંચવા આવ્યા છે અને ફાઇનલી ફાઇનલી પહોંચી ગયા છે. ટાણા આ જગ્યાનો હતો ફર્સ્ટ વ્લોગ આપણો. તો કંઈ નહીં, આજે તો બસ આટલું જ તે. આનો નેક્સ્ટ નેક્સ્ટ વ્લોગ જોવાનું ભૂલતા નહીં, ચેનલ પર આવી ગયો હશે. તો કંઈ નહીં, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ. ટાટા બાય બાય, જય દ્વારકાધીશ.